નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે યુવાન બનાવવાના નામે પાંત્રીસ કરોડનું ફ્રોડ. આ પાંચ જગ્યાએ ગરબા રમવા માટે લોકો વિદેશથી આવે છે. આ છે એશિયાની સૌથી મોટી યુનિવર્સિટી. રોમિયોને પકડવા માટે સી ટીમ તૈયાર છે. નવ દિવસ ગુજરાત હવે પોલીસ હાઈ એલર્ટ ઉપર જોવા મળશે. આઈસીસી મહિલા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનો પ્રારંભ થઈ ચૂક્યો છે. નવરાત્રિનો પ્રારંભ થતાં શક્તિપીઠોમાં ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું. ખેલૈયાઓ માટે ખુશીના સમાચાર છે. હવામાન વિભાગે આપી છે અગત્યની આગાહી. અમિત શાહ ચારસો ને સુડતાલીસ કરોડના વિકાસ કાર્યનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું છે. ત્યારે વાત થશે ગુનેગારને પકડશે એઆઈ ટેકનોલોજીવાળા કેમેરા. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. અમદાવાદના શાહીબાગમાં પોલીસ કમિશનરની નવી કચેરીના કંટ્રોલ રૂમમાં અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ થયો છે. શહેરમાં બસોથી વધુ એઆઈ કેમેરા લગાવ્યા છે, જેનાથી ગુનેગારો પર નજર રખાશે. કેમેરાના સોફ્ટવેરમાં ગુનેગારોની માહિતી છે, તેથી કોઈ આરોપી કેમેરામાં કેદ થતાં જ કંટ્રોલ રૂમમાં તેની માહિતી દેખાશે. ભીડભાડવાળી જગ્યામાં પણ આ કેમેરા આરોપીઓને ઓળખી લેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ બે દિવસના પ્રવાસે છે, ત્યારે અમિત શાહના હસ્તે ચારસો ને સુડતાલીસ કરોડના વિકાસ કાર્યનું લોકાર્પણ અને ખાતમુહૂર્તનું આયોજન છે. સાણંદ ખાતે ભાજપ કાર્યકર્તા સંમેલનમાં અમિત શાહ ઉપસ્થિત રહેવાનું આયોજન છે. સાંજે પાંચ કલાકે અમદાવાદની નવી પોલીસના કમિશનર કચેરીનું અમિત શાહ દ્વારા લોકાર્પણનું આયોજન છે. રાત્રે આઠને પિસ્તાલીસ કલાકે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવમાં અમિત શાહ ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાંથી વરસાદનું જોર ઘટવાની અને તાપમાનમાં વધારો થવાની આગાહી કરવામાં આવી છે. જેમાં હવામાન વિભાગ દ્વારા આજથી આઠ ઓક્ટોબર સુધી ભારે વરસાદની કોઈ સંભાવના વ્યક્ત કરવામાં આવી નથી. આ સિવાય વરસાદ અંગે કોઈ એલર્ટ પણ આપવામાં આવ્યું નથી. બુધવારે કરાયેલી આગાહીમાં હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલથી આસો માસની શારદીય નવરાત્રિનો પ્રારંભ થતાં શક્તિપીઠ પાવાગઢ, અંબાજી અને ચોટીલામાં મંગળા આરતી માટે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. તેમજ નવરાત્રિને લઈને તમામ શક્તિપીઠોમાં માતાજીનો વિશેષ શણગાર પણ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈસીસી મહિલા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસ ગઈકાલથી યુએઈમાં શરૂ થઈ ગઈ હતી. આ નવમી આવૃત્તિ છે. બાંગ્લાદેશ અને સ્કોટલેન્ડ વચ્ચે પહેલી મેચનું આયોજન, બીજી મેચ પાકિસ્તાન અને શ્રીલંકા વચ્ચે આયોજન. ટીમ ઇન્ડિયાના આ ટુર્નામેન્ટમાં આજથી ન્યૂઝીલેન્ડ સામે તેના અભિયાનની શરૂઆત કરશે. ભારત અને પાકિસ્તાન મેચ છ ઓક્ટોબરે છે. ડિફેન્ડિંગ ચેમ્પિયન ઓસ્ટ્રેલિયા તેની પહેલી મેચ પાંચ ઓક્ટોબરે શ્રીલંકા સામે રમશે. ઓસ્ટ્રેલિયા છ વખત આ ટાઇટલ જીતી ચૂક્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવરાત્રિ શરૂ થઈ ગઈ છે, જેથી પોલીસ તંત્ર એલર્ટ થઈ ગયું છે. ગુજરાત પોલીસ પણ આ આયોજનોને સફળ બનાવવા માટે ખડે પગે જોવા મળશે. જેના માટે નવરાત્રિ આયોજન કરાયા છે તેવા સ્થળોનું ડ્રોન સર્વેલન્સ કરાશે. ગરબાના ગ્રાઉન્ડ પર સી ટીમ રોમિયોને પકડવા માટે ગરબે ઘૂમશે, તો પોલીસની પેટ્રોલિંગ ટીમ પણ રાઉન્ડમાં રહેશે. આ ઉપરાંત ઘોડેસવાર પોલીસ પણ જોવા મળનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સી ટીમ નવરાત્રિમાં રોમિયોને પકડવા માટે પાર્ટી પ્લોટમાં કે ગ્રાઉન્ડમાં ખેલૈયાઓ સાથે ગરબા રમશે. મહિલાઓ અને યુવતીઓની છેડતી કરવા સાથે હેરાનગતિ કરતા તત્વોને ચેતી જવા માટેની ચેતવણી આપવામાં આવી છે. સુરત પોલીસ દ્વારા મહિલાઓની સુરક્ષાને લઈને સાડત્રીસ જેટલી સી ટીમ તૈયાર કરવામાં આવી છે. જો કોઈ મહિલા સાથે શારીરિક છેડછાડ અથવા તો હેરાનગતિ કરતો દેખાશે તો તાત્કાલિક તેના ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ છે એશિયાની સૌથી મોટી યુનિવર્સિટી બનારસ હિન્દુ યુનિવર્સિટી, જે એશિયાની સૌથી મોટી યુનિવર્સિટી કહેવાય છે. તે ઉત્તર પ્રદેશના બનારસ શહેરમાં છે. પૌરાણિક મહત્વના આ શહેરમાં સ્થિત કાશી વિશ્વનાથના નામ પરથી આ યુનિવર્સિટીનું નામ કાશી હિન્દુ યુનિવર્સિટી રાખવામાં આવ્યું છે. જો કે અંગ્રેજીમાં તેને બનારસ હિન્દુ યુનિવર્સિટી કહેવામાં આવે છે. યુપીની આ સૌથી મોટી યુનિવર્સિટીનું કેમ્પસ ઓક્સફર્ડ યુનિવર્સિટી કરતાં પણ મોટું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવરાત્રિને હવે શરૂઆત તો થઈ ગઈ છે, પરંતુ ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો છે. આ પાંચ જગ્યાએ ગરબા રમવા માટે લોકો વિદેશથી આવે છે, જેમાં અમદાવાદના પેસિફિક મોલની ઇન્ડિયા દાંડિયા નાઇટ, વડોદરામાં લોક પરંપરાગત રીતે દાંડિયા રમે છે, મુંબઈમાં પણ ફેમસ ગરબા થાય છે, દિલ્હીમાં પણ રજવાડા પેલેસમાં ગરબા થાય છે, બેંગ્લોર સૌથી ફેમસ દાંડિયા નાઇટ માટે જાણીતું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુવાન બનાવવાના નામે પાંત્રીસ કરોડનું ફ્રોડ. કાનપુરના સ્વરૂપનગરમાં ભાડે રહેતા દંપતી રાજીવ દુબે અને રશ્મિએ ઘણા લોકો સાથે પાંત્રીસ કરોડ રૂપિયાની છેતરપિંડી કરી છે અને ફરાર થઈ ગયા છે. લગભગ પંદર લોકોએ કિદવાઈનગર પોલીસ સ્ટેશનમાં આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. દંપતીએ રિવાઇવલ વર્લ્ડ નામની સંસ્થા ખોલી હતી. તેમણે દાવો કર્યો હતો કે ઇઝરાયલની ઓક્સિજન થેરાપી આપવાથી પાસઠ વર્ષનો વ્યક્તિ પચીસ વર્ષનો દેખાવા લાગે છે, જે માટે મોંઘી ફી વસૂલીને અનેક લોકો સાથે છેતરપિંડી કરવામાં આવતી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.